દુકાનમાં જઈને બોલવાનું મારે નહીં ગાય નહીં.
ઓવે.
આ દુકાનમાં બોલવાનું આ રીતે કોઈ બોલાવે.
હા,
યોગા કર યોગા જબરદસ્ત યોગા તાર લોટ લીધો ને એ હારું બોલે. આમાં આમાં ના બોલે, ચાલ અત્યારે ના બોલે. હરીભાઈ
બોલો બોલો, બે શબ્દ.
આ લઈ જા. મારા વિડીયો બનાવવા મળ્યા. આવું હોય છે.
હા, બોલો ખરી બે.
ગરા.
હા, વાત સુરલાલ કેરા.
બે શબ્દ મેં કહેવાનું કે આવો રમેશ છું, ચાવ કાવ છું, બોલ.
હા, બોલો.
દાદા, અરે એક દાડા માટે નહીં લગાડો, થોડો ધંધો લગાડો.
દાદા બોલો. હે, એટલે શેનું હે?
અરે આપણા કાસકા
બે શબ્દો કોણ માલિકને કે બે શબ્દ કોણ કયો દાડો ભર્યો હોય, દાડામાં કેવું રહેશે ઓમ.
કોઈ કે એમ નહીં.
છે લગાડશો? એ જ નકામું પડે.
ક્યાં પડે?
એ તો બાઈકો બીજો ઉભા રહે, કોઈ
બાઈક પર લગાડી દે ક્યાં?
બાઈકો ઊભી ઉભા રહે ભાઈ, એમ ન સેટ આવે.
એક દાડા.
અરે પણ ભાઈ આમાં ના નથી, પણ અહીંયા બાઈકો બીજો ઉભા રહે. ઓલી બાજુ આખી ગટરો ખાટી છે, એ બાજુ કોઈ લારી ઊભી રહી છે જ એટલે અમુક
શું લઈને આવ્યા છે?
શી ખબર, કોક વેસવા આયા છે, બેહવું છે.
રમાન કે વેસવાની ના છે.
મારા નહીં વેચવાની બાપા.
તેરી
તો આપણે આ દુકાન છે અને
શેક ને
વિડીયો બનાવેલા છે. કોઈ કન્ટેન્ટ હવારાનું મળ્યું નહીં, એટલે પહેલા જતા બારે, અહીંયાથી થોડું હોટલેથી ફરીને બે ચાર બે શબ્દ અહીંયાથી લાયા ને હવે પાછા બધું બતાવે છે, બોલતા નહીં પણ બતાવે છે.
બે શબ્દ અહીંયાથી લાયા.
એટલે જેવો પણ, કારણ કે નવા છે એટલે સ્પીચ આવી નહીં હજી, પણ આવી જાય થોડા ટાઈમ સુધી.
બોલવાની સ્પષ્ટ નહીં હજી અમારે. હમ
એટલે વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
ભૂલતા જ નહીં કરવાનું. તો
ભૂલતા નહીં.
નવા મોબાઈલનો સ્ટોક આવી ગયો છે મિત્રો.
અને નવું મોડેલ આવ્યું છે 6 પ્રો, જણાવો.
અને આના કારણે કરીને કન્ટેન્ટ કરવાનું છે અમારે, કારણ કે હવારે આવીને પૂરો છો ને હોજના નીકળો છો, એટલે બારે ક્યાંય કન્ટેન્ટ મળતું નથી. એટલે કન્ટેન્ટ બધું જે ઘણું કન્ટેન્ટ હોયથી લેવાનું થાય છે. એટલે આ જુઓ, કોઈક નાસ્તો લાવ્યો છે, બતાવો હું કોણ લઈને આવ્યું છે. આ જુઓ શું લાવ્યું છે, ખમણ.
ખમણ.
ખમણ ને વાહ ભાઈ વાહ, તો વહેલા વહેલા કોક શેઠ કોપાયમાન થઈ ગયા. એટલે નાસ્તા પાણીની સુવિધા થઈ ગઈ છે. સુબહ સુબહનું પટાઈ નાખવાનું છે.
એક પાવ નહીં આવતા આવતા બધું પટાઈ નાખવાનું છે.
પાવ આવે એની પેલા નાસ્તાનું કરવો છે ક્લોઝ. રેડી, ધન્યવાદ.
સુરેશલાલ અમારે માતાજીને દીવા અગરબત્તી ઓર હાર કરી રહ્યા છે.
અને માતાજી મનાવવાની તૈયારી કરેલા છે અને તમે પણ માતાજીને મનાવજો, જેથી કરીને માતાજી આપણા ઉપર દયા કરે. વિડીયો સારો લાગે તો કોમેન્ટ તો કરજો, કેવો લાગે છે એ કહેજો તો ખરી.
S6 Pro નવું મોડલ આવ્યું.
જો અમારા દીપાલાલે અહીંથી બે ભાગ કર્યા હતા, પણ હવે છૂટી ગયું છે.
એવું હે, છૂટી ગયું.
હા, ગોઠ મારશે પછી કેવી રીતે
બધા લીધા રા વહેલા વહેલા.
હે
એટલે વ્લોગ બનાવે, વ્લોગ બનાવે કે અમારા મૂકે છે બાર વાળા.
કોણ કે
આ એલસીડી, આ એસી ડેમો પૂરતી રાખી છે.
ચાલુ છે એમ? કેટલી મિનિટ કરી? મોબાઈલ બતાવો, ઘડિયાળ બતાવો, તમારો શોખ બતાવો, ખાવાનું બતાવો. આ બતાવો કરી
આ પેપર આલજે કે ન્યા પડ્યો.
નાસ્તો આવી ગયો વહેલો વહેલો.
દીવા કરી ભગવાનને ખબર ને.
હા, વહેલા વહેલા
એને વિડીયો બનાવજો મસ્ત પાવનું બતાવે છે. જો મોડો આવ્યો.
નાસ્તો આવી ગયો છે મિત્રો, જોરદાર. વહેલા વહેલા.
શું બેસે છે આ?
હમણાં કાઢી છે તાપ ને કરશું ને.
ઊભું રાખો. અવાજ આવે.
એ તો ચાલે.
કુશળ છે.